નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધી આરાધના બચત સહકારી મંડળીનું આજે 465મી શાખાનું શુભ ઓપનિંગ સ્થળ D6, સુકૂન એપાર્ટમેન્ટ, ગીતા સ્કૂલ, રાણીપ, નિર્ણયનગર સવારે 10 વાગે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચેરમેન સાહેબ શ્રી નવનીતભાઈ ઝાલા, ડેપ્યુટી જનરલ મેનેજર બાબુભાઈ રોહિત, ડેપ્યુટી જનરલ મેનેજર પ્રકાશભાઈ વાળા, ભાવનાબેન વાળા એ જમનાનગર બ્રાન્ચ મેનેજર વિનોદભાઈ નાઈ, રાણીપ બ્રાન્ચ આસિસ્ટન્ટ જનરલ મેનેજર અરવિંદભાઈ પારેખ, પારુલબેન પારેખ, રાણીપ બ્રાન્ચ આસિસ્ટન્ટ જનરલ મેનેજર જગદીશભાઈ રાઠોડ, જ્યોત્સનાબેન રાઠોડ, નવી વસાહત, આસિસ્ટન્ટ જનરલ મેનેજર ગોતાના પરેશભાઈ દરજી, મિત્તલબેન દરજી અને ઘણી બધી શાખાના મેનેજરો, આમાં કામ કરતા ભાઈ બહેનો અને ધી આરાધના બચત સહકારી મંડળીની ટીમ હાજર રહી હતી. ત્યારબાદ શ્રી માણેકલાલ સ્મૃતિ હોલમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી ગુજરાતભરમાં લગભગ 460થી વધુ બ્રાન્ચ ગુજરાતના ગામડામાં ખુલી ચૂકી છે. તે જ આ મંડળીની એક વિશ્વાસતા છે. લાખો શ્રમજીવી કામદારો, મજૂર વર્ગો અને મધ્યમ વર્ગો લોકોની મૂડી, વિશ્વાસ અને એકતાનું ઉમદા મિસાલ છે. ધી આરાધના બચત સહકારી મંડળીના ચેરમેન શ્રી નવનીતભાઈ ઝાલા, કરણભાઈ ઝાલા સાહેબને ગુજરાત સરકાર દ્વારા બેસ્ટ પ્રાઉડ ઓફ ગુજરાત, ગુજરાતનું ગૌરવ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે એવોર્ડ મળી ચૂક્યો છે. ધી આરાધના બચત સહકારી મંડળીની એક એવું પ્લેટફોર્મ છે જે કે તમને તમારા રૂપિયા સાથે વ્યાજ, આવક, વીમો અને સારા લાભ આપે છે. ખાસ કરીને મહિલાઓ માટે આ એક ઉત્તમ પ્લેટફોર્મ છે, જે ઘરકામ સાથે પોતાનો બચેલો સમય આમાં કામ કરીને સારી એવી આવક મેળવી આપે છે. ખાસ કરીને ગામડામાં વસતા લોકો માટે ધી આરાધના બચત સહકારી મંડળી એક સારો એવો કોન્સેપ્ટ આપી તેમને પોતાના ગામમાં બ્રાન્ચ ખોલીને આવક સાથે ઘણું બધું મેળવી આપે છે. તેમજ ચાલતી અનેક સ્કીમ મધ્યમ વર્ગને પોસાય અને લાભ કરી આપે છે. ખાસ કરીને મહિલાઓ માટે ધી આરાધના બચત સહકારી મંડળી એક સારું એવું પ્લેટફોર્મ છે, જે મહિલાઓને ઘણું માન સન્માન સાથે આવક કરી આપે છે, આત્મનિર્ભર બનાવે છે. આજે લાખો મહિલાઓ આમાં કામ કરીને પોતાના ઘરના બાળકોને અભ્યાસ અને સાથે સાથે ઘર ચલાવવામાં પણ મદદરૂપ થાય છે. આમાં ચાલતી ઘણી સ્કીમો તમને તમારા રૂપિયા સાથે વીમો, વ્યાજ આપે છે. આ મંડળીમાં રોકાણકારોની મંડળી 6 ટકાથી 12% રિટર્ન આપે છે. આ ઓપનિંગમાં બધી શાખાના મેનેજરો દ્વારા ઉત્તમ સ્પીચ અને મંડળીમાં ચાલતી સ્કીમો કે જેમાં મળતા લાભો અને વીમા વિશે માહિતી આપવામાં આવી હતી. આરાધના બચત મંડળ સહકારી મંડળીના ચેરમેન નવનીતભાઈ ઝાલા સાહેબે જણાવ્યું કે અમારી સહકારી મંડળી લોકોના સહકારથી ચાલતી મંડળી છે, જે 30 વર્ષની સફળતા એ જ આનું ઉત્તમ ઉદાહરણ છે.